શ્રી ચિરાગ કોરડીયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ નાઓ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લામાં સસ્તા સોનાના નામે ઠગાઈ કરતા ઈસમો ઉપર અંકુશ મેળવવા તેમજ આરોપીઓ ઉપર સતત વોચ રાખવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ છેલ્લા 3 વર્ષમાં સસ્તા સોનાના નામે ઠગાઈ કરેલ હોય તેવા આરોપીઓ તેમજ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમોને તેમજ તેઓની શક પડતી જગ્યાઓને ચેક કરવા તારીખ 25/9ના એલસીબી તથા એસઓજી શાખાને કામગીરી કરવા અને કોમ્બિંગ ગોઠવવા સૂચના તેમજ માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓએ વર્કઆઉટ કરી કુલ 30થી વધુ આરોપીઓનું લિસ્ટ બનાવી અને એલસીબી તથા એસઓજી શાખાની અલગ અલગ બે ટીમો સાથે આરોપીઓ તેમજ તેઓની શક પડતી જગ્યાએ ચેક કરવામાં આવેલ હતા અને હાજર મળી આવેલ આરોપીઓની વિગતવારની પૂછપરછ કરી ગેરહાજર આરોપીઓને એલસીબી શાખા ખાતે અલગ અલગ તારીખે હાજર રહેવા તેમના સંબંધીઓને સૂચના આપવામાં આવી હતી. પોલીસની મદદ મેળવવા માટે મિત્રો સંપર્ક કરી શકો છો. હેલ્પલાઇન નંબર છે 112 અને પોલીસ કંટ્રોલ રૂમના નંબર છે 02832250960. આ નંબર ઉપર સંપર્ક કરી મદદ મેળવી શકો છો.